હાલો, હા જાનુ, કઈ છે તું? કેટલી વાર લાગશે તારે? અરે યાર, ફટાફટ દૂધ કાઢી નકળા, તારે દૂધ ભરવા જાય તું એ વાટે ઊભો. હો, આ પેલા જેઠાઈ સારા છે કાકા. હા, અને કયો તારા ગોમનો મને ભાળી જશે તો મારે લેવાના દેવા થઈ જશે. ફટાફટ નકળ તું. અને પાછી કોઈને કહેતી નહીં હો કે આ છે તે છે. મારા તારે મારા વિશે કહેવાની, હું રોજ આવું ને કયોક શક કર લે, સમજી? ફટાફટ આવે ને આ બેટરી લઈને જા તું, બરાબર? નહીં તો બારસો વાળો બંધ થઈ જશે. આ વહેલી આવ.
ઓમાં હું કરે? કઈનો છે?
હું તો ગામનો.
ગોમનો?
હા,
ગોમનો કેમ લાગતો નથી. એટલે સાચું બોલ ભાઈ, કઈનો છે
હું ગામનો છું, અહીં ઊભો.
તું? લે કરે છે, હું મને સાચું કીધે,
કશું નહીં, હું અહીં ઊભો. આ હું શું કરું? કઈ નહીં, ગામનો જ.
તું છે કઈનો? ચાલ, તું વધારે વાત નથી કરે, તું ફાઇનલ રીતે મને કીધે. તું હજુ મને ઓળખતો નથી. તું મને ઓળખે છે?
ના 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 ના.
મારું નામ ખબર છે તને? હું ગોમનો બહુ ખરાબ માણસ છું, બરાબર?
હા હા
સાચું સાચું કીધે નહીં કે ઝાપડ મારે બત્રી હમણાં પાડ દે.
હા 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 બાય બાય.
અહીં શું કરે છે? હું હું
જેઠા સારું આવ્યો, જેઠા.
આ જેટા તું સારો આવ્યો?
હા હા, ગોવાળ છું તો જેઠા સારું. રા જા જા ભૂરી, ઓમ જા, કાળી ઓમ જા. રા એ એ ઓ કાકા, આ બાજુ ભાડું.
ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ બરાબર બરાબર.
હા, એમ એમ.
આ ઘેટાને તું કઈ મને મેચ નથી થતું ભાઈ.
એ તો આજે હું નવા કપડા પહેરીને જેઠા. રા ઓ
બરાબર બરાબર. હું નાનાથી મોટો બધી ઘેટાવાળાને મેં ભાલા છે ભાઈ, તું સાચું બોલી જા.
અરે એવું નથી, આ બધા જેઠા અમારા જ છે. તમે જો ખોટા ટાઈમ પાસ કરો છો.
ટાઈમ પાસની વાત નથી બકા, ઉભા રે. પેલા કાકાને બોલાય, હમણાં દૂધનું દૂધ ને પાણીનું પાણી કરી નાખું, બરાબર?
જેઠા, અરે એ એ કાકો એ ખરાબ મંગળનો છે, એને નથી બોલાવો.
અને જો કાકાને એની જોડે છોરો બી છે, બરાબર?
હા બાબા, હા બાબા, હા બોલાવી લો, હા પૂછી લો.
છોરા કોઈ દાડા જુઠ્ઠું નહીં બોલે. અને હમણાં પૂછી લઉં પછી તારા બત્રીસ વાત પાડ દઉં.
હા હા
એ કાકા અહીંયા આવો, એ ભાઈ અહીંયા આવો, અહીંયા આવો.
હા ભાઈ, આવી હા બોલો
આ ઘેટા ભાઈના છે કે તમારા છે?
ભાઈ. ઘેટા અમારા અમારા પોતાના છે.
હા,
આ ભાઈ જાણે, અમે અમે કઈ ઓળખતા નથી, બરોબર?
આ ભાઈ નથી ઓળખતા તમે?
આ ભાઈ અમે ઓળખતા નથી.
હા, હું ગોવાળિયો છું ભાઈ, હું જેઠા સારું આવેલો છું.
એ હાલે સોરવાસ આવ્યો છે ઘેટા, બરોબર?
ના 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 ના, ઓ કાકા, ઓ કાકા, કાકા પચાસ રૂપિયા દે કાકા એમથી.
અમે અમારા ઘેટા અમારા ઘેટા છે, અમારા પોતાના ઘેટા.
ઓ કાકા, કો હું જેઠવાળો છું.
એટલે
અરે આ સોર છે,
ના ના, સોર નોય.
એમની આ કાકા તું
આ સોર છે.
ઓ કાકા, સોર નોય.
ઘેટા અમારા પોતાનો છે, અમારો ઘેટા છે ને.
તમારા છે ને?
હા, અમારો છે.
આ નથી ઓળખતા?
આ સોર છે, આ સોર જ આવ્યો છે.
હા, હવે તમે જો, બસ હવે તમે જો.
હા
હા
ઓ કાકા,
હા, આ સોર છે.
હા, આ બાજુ, આ બાજુ.
ના ના, કોઈ સોર.
અમે અમારો ઘેટા છે ને, અમને શું ખબર?
હા, જોયેલું કાકા. હવે
અરે એ કાકો જૂઠું બોલે, એને કમ શક્તિ છે યાર.
ના ના,
જેઠા મારે.
તું તો રોમિયો છે, આશિક છે.
આ કાકો જૂઠું બોલી જો યાર.
હે કાકો બધું સાચું જ બોલલો છે. તું રોમિયો છે,
અરે ભાઈ,
ઓ કાકા,
આશિક છે.
હા બરોબર.
આ છોરીઓની લાઈન મારવાના.
આ ઘેટા છે અમારો છે.
હા,
આ આ ભાઈને અમે જાણતા નથી.
જોયેલું કાકા, હવે તમે જોવાનું.
ઓ કાકા, કાકા, અરે
ના, અમને કશું ખબર નથી.
હા, હવે તમે જો, લાવો.
એ ભાઈ, મારે જેઠા જાય.
અરે જેઠા નહીં, આ કાકાને રોમિયો છે, આશિક છે, સેટિંગ સેટિંગ તમારી જેવા જ અમારો
ના ના, ઘેટા
ના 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 ભાઈ નથી આવ્યો, નથી આવ્યો, ઢુક્કો કો આવ્યો.
અમારા ગામનું નામ તમારી જેવા જ બદનામ કરે છે. બાર બારથી બાર બારથી ઢુકવા આવો છો. હે હા, એ ખબર પડી ગઈ મને. દૂધનો ટાઈમ, દૂધનો ટાઈમ તમારી જેવા દૂધના ટાઈમે આવી જાય.
હો ભાઈ ભૂલ થઈ ગઈ ને, હવે નહીં આવું ને
ભૂલ નહીં, તને તો હું છે ને તારા બત્રી બધા પાડી દે.
કોઈ દર નહીં આવું. ના ના ઓ ભાઈ નહીં આવું, નહીં આવું, ના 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 હું નહીં આવું, કોઈ દર નહીં આવું, નહીં આવું, નહીં આવું.
બોલ, બોડો કરું, બોડો કરું. હે, જતી રહેતી, જતી રહે. આટલે આટલે દેખાતી નહીં, બરાબર?
હા નહીં દેખાવ, આ ગમે નહીં આવું.
નીકળ. હા, મૂછે લીંબુ મેલીને ફરો, લીંબુ કર, નીકળે છે, નીકળ, નીકળ નહીં, હમણાં બેલા ફાડી નાખે.
હા હા ભાઈ ભાઈ હા હા જોઉં છું ને, હા જોઉં છું ને. અરે મારા ગમે આવ, તને જોયેલું છું, મારા ગમે આવ તું ખાલી.
હા, અરે તારા ગામમાં આવી છે, તો મારી મૂછનો વાળ તારથી નહીં લૂંટે.
હા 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 તું મારા ગમે તો આવ.
આવે તારા ગામમાં બી આવે. અરે
હા મારા ગમે આવજે, આમ દાદાગીરી કરે છે ને તારા ગમે, મારા ગમે આવ ખાલી.
તને હું ખબર, સીએનજી રિક્ષા વાળો છું અને તારા ગામમાં તો ખાસ વર્દી મારવા આવીશ. થાય તે કરી લીજે, જા. મારી આ મૂછનો પાવર તને ખબર નથી ને? મારી મૂછનો એક પાળ બી તારથી નહીં ઉખડે.
જો તારી મૂછો ઓછો નહીં કાપું ને તો મારું નોમે નહીં, તું આવ. હા પાછી દાદાગીરી કરે,
તારથી થાય ને કરી લીજે, જોઈ લઉં છું. તું હું મને જોવાની, હું તને જોઈશ.
આવ તું ખાલી વર્દી મારવા જોયેલું છું તને.
હા, તને ખબર નથી મારો પાવર. ચાલ.
દીપકભાઈ, હું ઇન્સ્ટાગ્રામ માં ફેમસ થઈ ગયો ને, તમે બી રીલ બનાવશો, એક રીલ બનાવો.
બોલો ભાઈ. કોની તારી તારી રીલ બનાવવાની?
હા, હું ઇન્સ્ટાગ્રામ, હા, ઇન્સ્ટાગ્રામ પેલી પેલી રીલ નવી એન્ડિંગ ચાલે છે એ બનાવો.
કયું પેલું રંગ કાળા રંગ કાળા એવી?
હા હા
હા, એ બનાવેલા ભાઈને.
હા બનાવીએ બનાવીએ, ચાલ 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 ઉભો રે, લે ચાલ ચાલ
એ બનાવો. હલાવતા નહીં હો, મારે લાઈટ નહીં મળે હો. કમ્પ્લેટ ઉતારજો. હા
ઉભો રે ઉભો રે, પછી બનાવીએ. યુપીભાઈ નો ફોન આવ્યો, પેલા યુપીભાઈ જોડે વાત કરીએ.
ઉઠા,
હા હા ભાઈ, કોને માર્યો ભાઈ? અલે યુપીન કોકે માર્યો એમ કે
કુલા માર્યો લે?
કોણે મારે પૂછ,
જોણે ખબર નહીં. હા ભાઈ, કોને માર્યો? કઈ ન છે, બોલ તું ખાલી નામ બોલ.
હા, કોને માર્યો?
કે રિક્ષા વાળા માર્યું, ખાલી નામ બોલ તું એનું.
કે રિસ્કા વાળા બધા ઓળખું છું. કયા રિસ્કા વાળા એ કે?
બધાને ઓળખે છે હર્ષદ, બધાને ઓળખે છે, તું બોલ ખાલી કોને માર્યો.
હા, કયો કયો છે? હા, કયો છે?
ફટાફટ પૂછ.
હા બોલ ભાઈ. ગટિયો ગટિયો છે ને, ઓકડે આમ વાળ વાળો મુચ્છા વાળો, ઈહે માર્યો એમ કે.
ઓ, એ તો અમારા ગામે વર્દી મારવા આવે છે.
એવું કઈ કોન્ટેક્ટ છે તાર જોડે?
ઓ હા હા હો, નંબર છે મારા કાકા એક વખત બોલાવેલો લે.
હા અરે ભાઈ આજે જ બદલી લઈશું.
કીધે ને કી
હેડો હેડો મારીએ, આવી જા.
હા હું હા બદલો લે.
અમે તું તું આગળ આવ.
મારા ભાઈને માર્યા, મારા ભાઈને માર્યા.
મારા ભાઈને માર્યો, ઉભો થાય, એને મારવાનો છે ને આજે, તો અમે આપણે પ્લાન બનાવી અને એને ગમે તે કરીને બોલાવીએ અને મારીએ.
તું એક વખત આવી જસ.
હા હા હર્ષદને કોન્ટેક્ટ છે, બોલાવીએ એને.
હા, આવી જા.
બસ,
તું આવી જા આપણી જગ્યા પર આવી જા.
તું શાંતિ રાખ એમ.
હવે બોલાવવાની જવાબ ઉભો રે ઉભો રે, શાંતિ રાખ શાંતિ રાખ.
અરે કઈ છે એ બોલાવો મારે શાંત મારી.
હવે બોલાવવાની જવાબદારી તારી. બોલાવે ને ફોન
હા, બોલાવો,
હા બસ, ઉભો રહે,
કર ફોન કર
ફોન કરો. હા, ફોન કરું.
ફોન લગાડ, ચાલ.
રિસ્કાવાળા ભાઈ, હા, અમારે ઘરે એક ડોસી બીમાર છે, જલ્દી આવો ફટાફટ, ડબલ ભાડું લઈ લેજે એમ. જલ્દી આવો, હમણાં કેસે છે.
ફટાફટ. આવે એમ કે ફટાફટ.
ફટાફટ આવો, ફટાફટ આવો, જલ્દી આવો.
હા
ચાર રસ્તા અમારે ઘરે ડાયરેક્ટ આવી જશે, રસ્તો નહીં બંધ. હા, ફટાફટ આવો.
કે ફટાફટ.
હા, ફટાફટ.
હા આવી જાય એટલે ફૂલ મારી આવી જાય.
હા હા, મળા.
આવા કીધું, આવા કીધું કે
હા, મન પકડતા નહીં હો, મન પકડતા નહીં હો,
અરે તું તું
ના ના, નહીં
ચાલો કે
શાંતિ
પકડે, નહીં પકડે.
ના, મન પકડતા નહીં હો,
રાખ શાંતિ રાખ. અરે પેલા ભાઈ લેવા જાય.
ચાલ ચાલ,
મન પકડતા નહીં.
એ ચાલ ચાલ ચાલ, આ બાજુ આ બાજુ.
અહીંયા આવશે, ચાલ ચાલુ
ના, પકડતા નહીં હો, મન પકડતા નહીં હમણાં.
હા હા રે રે રે.
હા.
તો છોરા કી બાજુ ભાઈ?
ઈ બાજુ નહીં, આ બાજુ. હે
ઓહો તું એમ હવારે નહાલી ભૂલી જી?
હા હા, એ તો તારા ગોમે તો એટલે તે નહાડ્યો. હવે હું નહાડા તને જોઈ લે. હું દાદાગીરી કરતેલો સવારે તારા ગોમે આવી જાય એટલે પાછી.
ઓહો, એટલે તું પાછી મારી જોડે ટણી કરવા આવી એમ?
એટલે શું છે, હમણાં જોઈ લઉં છું તને, એકલો નથી.
એટલે વેણી વેણી નાખી આજ તો હું
અરે વેણી વેણી તને મારું છું. દાદાગીરી કરતેલી ને આ બોલાવું તને બતાવું છું.
આજે તારે બત્રી દોત
આ દોડો દોડો દોડો, પકડ લીધો.
પકડો પકડો પકડ પકડ.
પકડ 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 પકડ. હા, દાદાગીરી કરતેલો.
હાથ મારતી મેલ
મેલ
મારો નથી, મારો નથી, ઉભા રહો. એનો પાવર ઉતારવાનો છે.
બુરા
એટલે આ વાઘને પકડવા ચાર ચાર કૂતરા લઈને આવ્યો છે તું.
પકડ લે, અહીં પકડ, અહીં પકડ, પકડ, અહીં પકડ એને, પકડ પકડ
તું આ વાઘને પકડવા ચાર ચાર કૂતરા
એ તું પગ પકડ,
પકડ.
લઈને આવ્યો એમ?
પગ પકડ.
લા મશીન લાવ,
મશીન
ઓએ
મશીન દીજે લે
લા પકડ
હર્ષદભાઈ મશીન.
લે.
હોનું મશીન, હોનું મશીન.
પકડ. પેટ પસકાઈ નાખ એનું, પેટ પસકાઈ નાખ.
એ બે નેસે બે
એ
ઓ તને દાદાગીરી હતી ને, તને
હર્ષદ, નેસે પગ પકડ.
ઉભરે ઉભરે ઓએ મશીન ની
દાદાગીરી હતી ને મશીન વાળી, તને દાદાગીરી હતી ને.
એ કપ કપ
મુઠા વાળો કોઈ નહીં, મેં ગોમે એમ પકડ. હા, દાદાગીરી આખા ગોમનું તે લીખા દેલું છે.
તારે મને મારવા તો મારે પણ
અરે અરે ઉભી રે, પકડ પકડ.
બંધ કર, કર.
ચોપ રે, મોડું નહીં બોલતી, અહીં માર દે.
ચૂપ.
હા પકડો.
જેઠાલાલ જેવી બનાવ.
હા બનાવું રે, અમારા ડિઝાઇન પાડું રે.
ડિઝાઇન પર
હા ભરે, પકડો પકડો.
કપ કપ ભાઈ કપ. હે મારા ભાઈ મારતી લે લે લે.
હા
બોલતી બંધ થઈ ગઈ.
હજુ તે હજુ
બોલતો ને, જીભ કપાઈ જશે. હા દાદાગીરી કરતી ને, એક બાજુની કાપુ રે.
એક બાજુ ની કાપીને છોડ દે, છોડ દે ભાઈ.
હા લે લે, દાદાગીરી કરતી નહીં.
લે.
હા પછી કરે દાદાગીરી.
હા
આજે મારા ભાઈને કહેતે ને મારવા આવેલી.
હા હા દાદાગીરી કરે.
હા, હજુ તે અમુન જોણ્યા નથી.
પકડ પકડ, વિજય પકડ. હા તને ખબર હું છે?
હા ખબર છે
હા મેં બી ગામના દાદા મોણો છું, દાદા.
તે દાદા.
પકડી માં નાખું રે.
હું યાદ રાખજે, આનો
એ જો બોલતી નહીં, બોલતી નહીં,
એ બોલતી રે.
બદલો હું લઈશ.
રાખજે. હા બધો બદલો.
એ
વાળ કાપી નાખું, કાપુ કાપુ.
ના, વાળને હાથ લગાડતો નહીં,
તો બોલતી નહીં, ચોપરા લે,
હા
આનો બદલો હું લઈશ.
બદલો ચોપરા. જીભ કાપી નાખે, જીભ કાપી નાખે રે.
જીભ કાપી નાખશે
અડધું રાખો, અડધું, એટલે ગમે ખબર તો પડે હો ને કે મારી જોડે બદલો લે, બદલો બદલો.
અડધો. એ મેલી મેલ મેલ.
હું છોડ દો, છોડ દો, બસ અડધું રહેવા દે.
તેણી તેણી તું તો મારી નજરમાં છે.
એ તેણી વાળી મેલ મેલ પેટ મેલ, બસ મારો નથી, મરી જશે.
એ એ મેલ મેલ.
જતી રે, અડધી વાળી જતી રે, રહેવા
વર્દી વર્દી કરીને તે મને બોલાવ્યો.
માર હમણાં.
દે, નથી મારે, જા અડધો.
જોઈલું છું તમને બધાને, યાદ રાખજે.
ઓ એ, જતી રે,
આ મુત મુત છે નહીં, પણ યાદ રાખજે.
ચાલ ચાલ હેડો, પતાઈ
ચાલ નીકળ.
એ તમને છેતરીને બોલાવે છે ને, અને અડધી મૂછ ઉકાળી મારા નોના હાહરા, યાદ રાખજે.
દો. હા અભી રે, અભી રે, બે છે કે નહીં?
તને તો બોડો કરું છું, બોડો કરું છું, યાદ રાખજે.
બે બે બે.
તને હું બેહી નહીં જાય, તને હું જોઈ લઉં છું, યાદ રાખજે.
અરે બેહી જા, મય બેહી જા. જતી રે, જતી રે, જતી રે, જતી રે.
અડધી મૂછ ભલે મારી કાઢી, તને આખો બોડો કરીશ, યાદ રાખજે.
ઉભી રે, ઉભી રે.
મને આ મૂછો નહીં છે, જોઈ લઉં છું તને, જોઈ લઉં છું તને.
અરે.